નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા બારસો એકાવનથી લઈને ચૌદસો સાઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચારસો ને એંસી મણ. જીરુનો ભાવ રૂપિયા પાંચ હજાર એકસો પંદરથી લઈને પાંચ હજાર આઠસો બત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બાર હજાર આઠસો ને છત્રીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને સોળસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અગિયાર હજાર ચારસો ને બત્રીસ મણ. એરંડાનો ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને અગિયારસો આઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચાર હજાર નવસો ને આડત્રીસ મણ. ઘઉંનો ભાવ રૂપિયા ચારસો ત્રીસથી લઈને પાંચસો ચૌદ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને બત્રીસ મણ. તલનો ભાવ રૂપિયા ત્રેવીસોથી લઈને સત્યાવીસો પચીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સત્યાવીસો ને છાસઠ મણ. રાઈના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને તેરસો વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને સિત્તેર મણ. ધાણાના ભાવ રૂપિયા અગિયારસો પચીસથી લઈને સત્તરસો બાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકવીસો ને છવ્વીસ મણ. ચણાના ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને બારસો વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને પચાસ મણ. ગવારના ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને બારસો બાવીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ આઠસો ને ચોરાણું મણ. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najarhalvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.